Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. નવકાર મંત્રના સાધક પન્યાસ ભદ્રંકર વિજયજી મહારાજના શિષ્ય આચાર્ય હેમપ્રભસુરી આદીઠાણાની વડોદરા ચાતુર્માસ માટે આજે પાલીતાણા ખાતે જય બોલાવાઈ. જૈનોમાં જપ, તપ અને વ્રતનો ખૂબ મોટો મહિમા છે અને શાસ્ત્રકારો ભગવંતોએ ચાતુર્માસના 4 મહિના ધર્મ આરાધના કરવાની હિત શિક્ષા આપેલ છે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું. દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ તથા ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું કે આજે પાલીતાણા તળેટી રોડ ખાતે આવેલ નીલમ વિહાર ધર્મશાળામાં બિરાજમાન આચાર્ય ભગવંત તથા સાધુ સાધુજી ભગવંતોને ચાલુ વર્ષે અમારા અલકાપુરી જૈન સંઘમાં ચાતુર્માસ માટે પધારો એમ સંઘના સર્વે શ્રાવક શ્રાવિકાઓએ ભારપૂર્વક વિનંતી કરી હતી અને ગુરુજી અમારો અંતર્નાદ અમને આપો ચાતુર્માસ અને આશીર્વાદના ગગનભેદી નારાઓથી મંડપ ગાજી ઉઠ્યો હતો. દરમિયાનમાં સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ તથા જેડીઆરડી શાહે જણાવ્યું કે ગુરુદેવને વિનંતી કરવા પુરુષો પરંપરાગત પોશાક સાથે માથે સાફા તથા બહેનોએ ઓઢણી ઓઢી છાબ લઈ નાચતા ભક્તો પધાર્યા હતા. ગુરુદેવને છાબમાં કામડી, કપડાં, વિહાર, બેગ, ઠવણી, પાત્રા, નવકારવાળી, બટવા, ચાવીવાળું ઘડિયાળ, સાપડો પહેરાવ્યો હતો. ત્યારબાદ ગુરુદેવને બધાએ ઊભા થઈને વિનંતી કરતા આચાર્ય ભગવંતે ચાતુર્માસની હા પાડતા જય બોલાવવામાં આવી હતી એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. વધુમાં 7 વર્ષની ઉંમરે દીક્ષા લઈ આજે 75 વર્ષ સંયમ જીવનના પૂર્ણ થતા મુનિરાજ ધુરંધર વિજયજી મહારાજની સંઘે ભૂરી ભૂરી અનુમોદના કરી હતી તથા મહારાજે વર્તમાન યુદ્ધની પરિસ્થિતિ માટે સંઘમાં ઘર દીઠ 1.25 લાખ અને સંઘમાં 9 કરોડ નવકાર ગણવા પ્રેરણા કરતા સંઘે સહર્ષ ઝીલી લીધી હતી તથા સંઘમાં સાહેબજીનો ચાતુર્માસ અલકાપુરી જૈન સંઘમાં પ્રવેશ 4 જુલાઈ 2025ના રોજ કરશે એમ જણાવતા સંઘે ઉલ્લાસથી વધાવી લીધા હતા. આજે સવારે ભાવિક ભક્તો દ્વારા શત્રુંજયની યાત્રા તથા બાબુના દેરાસર અને તળેટીએ પૂજન અર્ચન કર્યું હતું અને ત્યારબાદ સાધાર્મિક ભક્તિ યોજાઈ હતી એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
નીલાચલ ગિરિ નમો નમઃ, વંદન હો ગિરિરાજને, વંદન હો ગિરિરાજને, વંદન હો ગિરિરાજને. વડોદરા અલકાપુરી જૈન સંઘમાંથી એક સરસ મજાનો સંઘ પાલીતાણા ખાતે શત્રુંજયની યાત્રા કરવા અને મહારાજ સાહેબના ચાતુર્માસની જય બોલાવવા માટે આવ્યો છે. આખો શું કાર્યક્રમ છે, આપણી સાથે સંઘના ટ્રસ્ટી એવા પ્રશાંતભાઈ શાહ છે અને જયેન્દ્રભાઈ શાહ છે. આપણે જયેન્દ્રભાઈને પૂછીએ, આ જે સંઘ લઈને આવ્યા છો પાલીતાણા ખાતે, એ આખો કાર્યક્રમ શું હતો?
આજે અમારો શ્રી સંઘ આકોટા વડોદરાથી લગભગ 100 જણને લઈ ને આવતા ચતુર્માસ એટલે આ ચતુર્માસની જય બોલાવવા માટે અહીંયા આવેલ છે. અમે શ્રી વજ્રસેન સાહેબના લઘુબંધુ પરમ પૂજ્ય આચાર્ય હેમપ્રભ સાહેબને આ ચતુર્માસ માટે આદિ ઠાણાને વિનંતી કરવા આવ્યા છે. એમને એમની સહમતિ સાથે અમને આપી છે અને અમે એમની જય બોલાવી છે. આ સાહેબે અત્યારે જે દેશ વિદેશ આખી પૃથ્વીમાં જે ટેન્શન ચાલી રહ્યું છે એની માટે અમને બધાને આજ્ઞા કરી છે અને વિનંતી કરી છે કે તમારે 1 લાખ કરોડ આ ચતુર્માસમાં સંઘના એ બધા નવકાર મંત્રોનો જાપ કરવાનો. જે અમે દરેક ઘર દીઠ 1.25 લાખ, એ 9 કરોડથી ઉપર થશે ને અમે લોકોએ એમાં સંમતિ આપી છે ને અમે બધા સાહેબનો સાહેબજીનો પ્રવેશ આષાઢ સુદ નોમ શુક્રવારના રોજ ધૂમધામથી વડોદરા ખાતે થશે.
દરેક ઘર દીઠ 1.25 લાખ, એટલે 9 કરોડ જેટલા. સાહેબજીનો પ્રવેશ ક્યારે છે? 4 જુલાઈ. આપનું નામ?
મારું નામ જયેન્દ્રસિંહ શાહ.